સુપ્રીમ કોર્ટમાં તારીખ છ દસ બે હજાર પચીસના રોજ બનેલી ચોંકાવનારી ઘટનાને પગલે સાણંદ દલિત યુવા સંગઠન દ્વારા ગંભીર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. સસ્પેન્ડ વકીલ રાકેશ કિશોર દ્વારા ભારતના મુખ્ય ન્યાયાધીશ બી આર ગવાઈ ઉપર ચાલુ કોર્ટમાં જૂતું ફેંકવામાં આવ્યું હતું, જેને પગલે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એ તાત્કાલિક અસરથી રાકેશ કિશોરનું લાયસન્સ સસ્પેન્ડ કર્યું હતું. તેમ છતાં રાકેશ કિશોર પોતાના નિવેદનોમાં અપમાનજનક અને જાતિવાદી ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે, જેના કારણે અનુસૂચિત જાતિ સમાજની લાગણીઓને ગંભીર ઠેસ પહોંચી છે. રાકેશ કિશોર માત્ર ન્યાયપાલિકા પ્રત્યે જ નહીં, પરંતુ સમાજના સૌહાર્દ પ્રત્યે પણ ખતરો ઊભો કરી રહ્યા છે. સુપ્રીમ કોર્ટમાં બનેલી ઘટનાની તાત્કાલિક તપાસ હાથ ધરી ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે. આવનારા સમયમાં ન્યાયપાલિકા અને સંવિધાનિક પદાધિકારીઓની સુરક્ષા વધુ મજબૂત કરવામાં આવે. આ ઘટનાને કારણે ફેલાયેલા જાતિવાદી અને ઉશ્કેરણીજનક સંદેશાઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. સંગઠન દ્વારા આ ઘટનાને ભારતીય સંવિધાન અને ન્યાય વ્યવસ્થાની માનહાનિ ગણાવાઈ છે. સંગઠનના પ્રતિનિધિ મંડળ તથા વકીલો દ્વારા સાણંદ પોલીસ સ્ટેશન ખાતે લેખિતમાં ઝીરો ફરિયાદ દાખલ કરી એફઆઈઆર નોંધવાની માંગ કરી છે. કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.